પણ મસ્ત મજાના, સરસ મજાના કૃષ્ણ ભગવાનના સિંહાસન, મટકી બધું આવી ગયું છે. કૃષ્ણ ભગવાનને પારણિયાન બધું મસ્ત સરસ મજાના કૃષ્ણ ભગવાન આવ્યા છે.
હાય ફ્રેન્ડ, કેમ છો? જય માતાજી, જય કષ્ટભંજન દેવ બધાને. તો આજે અમે જઈ રહ્યા છે લીંબડી, તો બને રહેજો અમારા વ્લોગમાં.
આપણે ગયા છે લીંબડી જવા માટે, તો રસ્તા ઉપર આવી આવે છે કેનાલ. તો આવો છે કંઈક લીંબડી જવા માટેનો રસ્તો. તો બન્યા રહેજો બ્લોગમાં. મસ્ત મજાનો અને વરસાદનો પણ આવવાનું આગમન થઈ ગયું છે. વરસાદ પણ ચાલુ થવા આવ્યો છે. છાંટા છાંટા ચાલુ થઈ ગયા છે. થઈ ગયા છે પાંદડી. અહીંયા જો આવું કંઈક છે રસ્તો. ગૌ માતાઓ છે અહીંયા રસ્તામાં બહુ બધી. ખૂટિયા છે, ખૂટિયા, ગૌ માતા નથી અહીંયા પણ. જો કે ગૌશાળા તો છે જ અહીંયા. જો આ દેખાતું નથી બરોબર, આ અહીંયા છે ગાવડી માતાઓ બાંધેલી. વિડીયોમાં જોવાય તો જોવાય. તો આપણે લીમડી નજીક પહોંચી ગયા છે. અહીંયા કંઈક આવી દુકાનો ને એવું છે અને અમારી ગાડી પડી છે બંધ. કેમ બંધ થઈ ગઈ છે ખબર નહીં. તો હા, ચાલુ થઈ ગઈ છે હવે. ગૌ માતા જાય છે રસ્તા પર, વરસાદ પણ ચાલુ છે. અહીંયા ગેટથી એન્ટર થઈ ગયા છે ગેટની અંદર. અહીંયા છે કંઈક આવો ગેટ, એન્ટર થઈ ગયા છે. અહીંયા કંઈક આવી નદી છે, પુલિયું છે. જોઈ શકો છો અહીંયા જન્માષ્ટમી જન્માષ્ટમીની તૈયારી થઈ ચૂકી છે. આવી કઈ તૈયારી ચાલી રહી છે રસ્તામાં. આવી ગયા છે આપણે લીમડીમાં. ગીર્દી પણ બહુ છે. એટલા માણસો, એટલા માણસો, આજે બહુ ગીર્દી છે લીમડીમાં. તો ફ્રેન્ડ, અહીંયા મસ્ત બધું. તો ફ્રેન્ડ્સ, અહીંયા કેવું મસ્ત મજાની દુકાને કૃષ્ણ ભગવાનના વાઘા ને એવું બધું આવી ગયું છે. જો મસ્ત મજાની મટકી ને એવું બધું સરસ મજાનું. બાલકૃષ્ણ પણ છે, લડ્ડુ ગોપાલ છે ને, લડ્ડુ ગોપાલ ને બધું આવી ગયું છે. કૃષ્ણ ભગવાનને પારણિયા ને બધું મસ્ત સરસ મજાના કૃષ્ણ ભગવાન આવ્યા છે. કૃષ્ણ ભગવાન માટે કપડાં બધું આવી ગયું છે, મોર પીસ ને બધું. અહીંયા પણ મસ્ત મજાના સરસ મજાના કૃષ્ણ ભગવાનના સિંહાસન, મટકી ને એવું બધું આવી ગયું છે સરસ સરસ. તો મસ્ત મજાના કૃષ્ણ ભગવાનના બનાવવા માટે છોકરાના કપડાં આવી ગયા છે. બહુ જ બધી ગીર્દી છે. તો મારે પણ ફ્રેન્ડ્સ કપડાં લેવા હતા, પણ મારા ચાર પાંચ દુકાને ફર્યા પણ મારા માટેના કપડાં જ નથી મળતા અને મળે છે તો મને ગમતા નથી. તો બન્યા રહેજો બ્લોગમાં. બ્લોગમાં ફ્રેન્ડ્સ, અલ્કેશ લઈ રહ્યા છે કેળા. મારા બનેવી અને અલ્કેશ બંને જણ કેળા લેવા આવી ગયા છે. બીજું બીજું અમે બધું લીધું છે, ડ્રેસ ને એવું. ડ્રેસ લેવા માટે આવ્યા હતા મારા માટે, પણ ગીર્દી બહુ હતી એટલે બતાવ્યું નહીં, તો હું ઘરે જઈને બતાવીશ. તો ફ્રેન્ડ્સ, આપણે લીમડીથી લઈ આવ્યા છે કપડાં. ત્યાં શૂટ કરવાનું હતું પણ વરસાદ જાજો હતો અને ગીર્દી પણ જાજી હતી એટલે ત્યાં ત્યાં તમને ન બતાવ્યું, એના માટે સોરી. તો આવા કંઈક લઈ આવ્યા છે કપડાં. કેવા લાગે છે કમેન્ટ કરીને કહેજો. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. તો બધાને જય માતાજી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.